જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો આજે જવાનું હે આપણે સુરભીબેન ની ખરીદી કરવા ખંભાળીએ. બાકી બધા તૈયાર થઈ ગયા હે અને જલાભાઈ કહ્યું ને કે મારો વિડીયો ઉતાર દે, તો હાલો એનો વિડીયો ઉતાર દો.
શ્રી કૃષ્ણ, રામ રામ. જો આગળ વિરેનભાઈ વિડીયો ઉતારતો હતો અને હું એમ કહેતો હતો કે મારો વિડીયો ઉતારો, મારો વિડીયો ઉતારો. અને હું કહ્યું નહીં, એમ કહું હમ કે હાલો ને મારા ગલુડિયા પાસે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગમાં મારા તરફથી. તો ભાઈ આજે આપણે વિડીયોનું સ્ટાર્ટિંગ આપણા વિરેનભાઈ કર્યું હે અને અત્યારે અમારે બધાને જવાનું છે ખંભાળિયા, કેમ કે થોડી ઘણી ખરીદી કરવાની છે. બાકી જલાના ને વિરેનના શું કહેવાય ટ્રેક પેન્ટ ને ટી શર્ટ ને એવું લેવાનું હોય અને મમ્મીને સોનલ માસીને એને સાડીઓ લેવાની છે. તો જઈ હઈ હું, પપ્પા, વીરુ, ચલો અને મમ્મી, અમે પાંચ જઈ હઈ. મમ્મી બધાની સાડીઓ લઈ લે ને આના બેના કપડાં લઈ લે, બાકી મારે થોડી ઘણી ખરીદી એ કરીએ.
અને દીદી અને વિરેનભાઈ ને દવા લેવાની છે ઉધરસની.
ચલાને કે કીધું તું ને વિરેનભાઈ ઉધરસની દવા લેવાની હતી, તયું એના મગજમાં ઈ જ ઘૂમે હે કે. તો હાલો અમારે બધા રેડી થઈ ગયા છે, ચા પીવા ગયા હતા મમ્મી ને પપ્પા બે. તો હાલો એ હવે આવે ને પછી આપણે જઈએ. હાલો ભાઈ, તો જો આ બાજુ હું ને મમ્મી બે બાર ઊભા હઈ અને આજે
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો સુરભીબેનને હવે જવાનું છે ઉલદી અને એનું થોડું જાજુ ઝીણું મોટું લેવાનું છે એ લઈ લઈ ખંભાળિયાથી. અને વરસાદ છે તે નવરાજ છે, નકર પછી બાપુ આવે ભેગા. અને વિરેનના ને જયના લેંગા ટી શર્ટ એક લેવા મેળાવે તો હાડિયું લેવી.
અને પપ્પા ગાડી કાઢે હે બાર. અને આજ મારું રિઝલ્ટ આવવાનું હે, તો મમ્મીને કમી કીધું હરતા ફરતા રિઝલ્ટ આવી આજ આપણો કેવું આવે જોઈ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. હાલો ભાઈ, ખંભાળીએ ખંભાળીએ જરાક જઈ આવી. સુરભીબેનને કંઈક લેવાનું છે ને હોસ્ટેલ જવાનું છે ને, એટલે ઝીણી મોટી વસ્તુ બધું ઘટતું હોય લેતા આવી. અને આજે હવાર હવારમાં જો આપણે ધાણા હજી ક્યાંય દેખાતા નથી, ચક્કર મારી લીધી છે. અને હલરની જે આપણે ઊભા હોય ને ઓરવા માટે ત્યાં ઘણો બધો કદડો પડ્યો હતો, એ નીચે સાફ કરી અને ડેડવા વીણતા હતા. અને હવે કંઈક 9:30 10 જેવો ટાઈમ થઈ ગયો, ખંભાળિયું કરવા જવું છે તો ફટાફટ નીકળી જાય. અટાણામાં ઝીણા ઝીણા છાંટા આવે છે, જો કાચ ઉપર તમને દેખાય છે. આજે 3 તારીખ થઈ ગઈ છે, હજી વરસાદ આમ જવાનું નામ નથી લેતો ને સિસ્ટમ બરાબર કાલે દ્વારકા ઉપર હતી અને હવે ધીરે ધીરે ટૂંકમાં ધરતી ઉપર આવી ગઈ એટલે નબળી પડી જાય. પણ આજે દરિયાની નજીકના ભાગો હોય ને એમાં ભેજના પવનો આવતા હોય, એના લીધે ટૂંકમાં વાદળા હજી થાય છે. અને ગઈ સાંજે આમ ટૂંકમાં રાજકોટ ગોંડલ સાઈડ વીજળી આમ જડા ભરતી હતી અમારાથી ઉગમણી સાઈડ.
એ બાજુ કદાચ હશે વરસાદ, એ સાઈડથી કોઈ વિડીયો જોતા હોય તો કહેજો. કાલનો 2 તારીખનો સાંજનો વરસાદ પછી જોઈ કદાચ વાતાવરણ કંઈક ખુલ્લું થાય ને તો આપણે આ ઢગલા બધા ખુલ્લા કરવા છે. તાલપત્રીએ 15-20 હજાર કાગળ તાલપત્રીના ખર્ચા કર્યા, એ બધા ઉતરીને જો હચવાઈ જાય તો બચે, નકર પવન એ બહુ હતો એટલે ઝાપટીને થોડુંક નુકસાન તો એમાંય કરી નાખ્યું હે.
તો આપણે આવી ગયા અહીંયા ખંભાળિયામાં અને ઉતરી ગયા હે અહીંયા.
હા,
ગાડી આપણે અહીં પાર્ક કરી દીધી છે અને હવે હાલો આપણે અંદર જઈ અને ખરીદી કરવા માંડીએ.
તો બાબા એમ તો ખંભાળીએ.
હા.
હાલો ભાઈ, તો આપણે ખંભાળિયું કરીને આવી ગયા છે અહીં આપણા ગામથી વાડીના રસ્તામાં અહીં. અને આજે એક ખુશીની વાત છે તમને કહેવાની છે. હાલો ભાઈ, સુરભીન મમ્મી કે ઘેર જઈને કેવી છે, પણ અટાણે સુરભીબેન ગાડી હાકે એની ખુશીની વાત તો કહેવા દ્યો. અમારે સુરભીબેન ગાડી હાકે. તો ભાઈ ગામથી વાડીનો રસ્તો છે ને એમાં આગળ સુરભીબેન વાંથી કહેતી આવે કે મારે શીખવી છે, શીખવી છે. પેલા ગેરમાં લેતા જાય છે બેન. બહુ ભગડજે નહીં બેન, દબાઈને બંધ નહીં થાય, આમાં ભૂટકાઈ જાય નીચે. હાલો ભાઈ, તો આપણે જો શિવ મંદિર આગળ પાછા પહોંચી ગયા છે અહીં. અને અમારે જો અહીંયા હનુમાન દાદાનો બગીચો કમ્પ્લીટ ઉજરી ગયો છે, મસ્ત થઈ ગયો છે. અને અમારી ગાડીની સીટ આવે નીચે, સુરભીબેન ડોકું તાણીને જોતી જાય ને હાંકતી જાય છે. આડ રસ્તો છે અને કાયદેસર ડ્રાઈવર હોય ને તો એક ગાડી તરી જાય. એટલે ટૂંકમાં આપણે સાઈડમાં બેઠા અને હેન્ડ બ્રેક હાથમાં રાખવાની છે ખાલી, એવું તેવું થાય ને તો બ્રેક મારી દેવાની જાલી જાલી. કાં સુરભાઈ?
દીદીને બહુ તો આવડતું.
આ બે પ્રાર્થના કરીને જ બેઠા આટી વારી કે ભગવાન બચાવી લેજો આજ.
હા, એ બે ઉપરથી ડોકા તાણીને બેઠા આવે છે કે કઈ ભટકાય ને કઈ આપણે પડી. સુરભી હોરન તો કર, શંકર દાદાનું મંદિર આવી ગયું. બસ બસ બસ, આમ જોજે.
માની નહીં ગઈ. એ બાબા, આ
એમ તો આ ફોરવા આવ્યા કે વીણે છે કઈ ખબર નથી પડતી. તો ભાઈ હજી જો આપણા રસ્તામાં પાણી ભર્યા છે, આ બાજુ માંડવી ઉપડે છે, જો આપણા નેહડાની બાજુમાં માંડવી ઉપડે છે.
બાબા, એ બાબા, દીદીને તો કોઈ દી દેવાય જ નહીં.
રાખતા આવડે તો રાખો, જાવ તો.
મંડે બને લેવલ મૂકી દેવાનું.
વાહ ભાઈ. તો ભાઈ આપણે નેહડે જરાક ખોટી થયા અને પાછા થઈ ગયા અહીં હાલતા હાંકવામાં. સુરભીબેન જ ડ્રાઇવિંગ કરે છે. ડુંગરા ને ટેકડા ને ખાડા ને ખાડબા ને બધામાં ટપાડતી જાય છે. તો ખંભારીએ થોડી ઘણી ખરીદી હતી ને એ ખાલી સાંજ સુધી થયું. 3:30 4 વાગી ગયા છે. કેટલા વાગ્યા? 3:45 વાગ્યા છે. કેટલા રૂપિયા વાપરા સોરમ?
10,000.
10,000 નો ચાંદલો કરી આવ્યા નહીં? હવ
હાલો, હવે આમ જ જવા દો ને.
હા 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 હા, ચડી જાય, જવા દે. કાકાની વાડી અહીંયા છે અને હવે બસ ઘરે 5-7 મિનિટમાં પહોંચી જાઉં. બધું આમને હરડે હાલીએ તો કા વચમાં એક નદી આવે છે આપણા વલ્લાવાળું શેરડું, એમાં શું થાય કા?
તો હા, એમાં જવાય. અહીંથી જવા દો.
જરાક તારા કોર રાખ, તારા કોર રાખ, મારી કઈ નહીં કઈ જાડવા.
હા, નિરાંત રહેજો. હા હા.
વાર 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 વાર, બહુ નહીં બહુ નહીં બહુ નહીં બહુ નહીં, ભટકાડ દે નહીં નહોતો. ક્લેજ ને બ્રેક ને એવું બધું તાર રાખવાનું. આમ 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 લીવર રાખજે ને, આમ લે, બસ જવા દે, લીવર રાખ. તારા કર, તારા કર, તારા કર, જોજે આ સોલી લે ગાડીને, ગાડીનું ભાઈ પતાવીએ. જોજે એણીમાં ગઈ. ઓહો, આ ખેતર ખૂંદાય છે, પાહરું જો ક્યાં જાય. હવે હે ને આ પારો ટપાડીને રાખી દેજે ને કે તું મારો ઝાટકો ને ભૂકો ને બધું લેતી જાય. ઉભવા દે, ક્લેચ કર, ક્લેચ કર, લીવર બંધ કર, ક્લેચ કર, બ્રેક એ હોય પાછી ભેગી બેન.
હા, કર્યું.
હવે આપણે
ભાઈ આપણે ગાડીની પથારી ફરી જાય એની મોર હવે ઘેર લઈ લઈને આ પારામાં આગળ ભૂટકી જાત, પણ ના ભૂટકી રહી ગઈ. અને આ બાજુ અમારા બા માંડ્યા હે વીણવા એકલા એકલા, છોકરા વાપરે હે ને બાકી હવે હું ભેગું કરું જી થાય. અહીં હેઠામ ચડાવી દીધી બોયડી ઉપર. હાલો ખોલો ને ઉતરો.
મૂકી દઉં બધું?
હા મૂકી દે, ના વહી ગઈ.
વહી નહીં જાય.
તો ભાઈ હાલો ફાઇનલી આપણે ખંભાળિયાથી આવી ગયા છે અહીં ઘરે. અને સુરભીબેને આગળથી ગાડી લેવી પડી મારે, કેમ કે હવે પહેલી જ વાર સુરભીબેને ગાડી આવી છે ફોર વ્હીલ, ગામમાંથી અહીંયા સુધી લેતી એવી. એમાં વચમાં એક જ જગ્યાએ બ્રેક કરી હતી ને પછી જ્યાં ગેર બદલાવવાનું શીખવાડવાનું હતું ને ત્યાં એકવાર ટૂંકમાં ગાડી બંધ થઈ, એવા લોચા થયા હતા. બાકી પહોંચી ગયા ઘરે. તો ભાઈ જો સુરભીબેને હાજર નિર્વા મન મન પુગાડી દીધા હે ને આવી ગયા ફાઇનલી ઘેરે. કેમ બે?
તો પુગાડી દીધા ને જો.
હા પુગાડી દીધા. અને હવે ખુશીની વાત આપણે જે અધૂરી તાર મમ્મી રાખી દીધી એ કરવાની.
અચ્છા, તો તમે જ કરો હવે.
હા મારે જ કરવી પડી, તો બીજું કોણ કરીએ?
તો પછી
તું તો અમે ક્યાં રહી ગઈ હતી ભાઈ? હાલો જો ફાઇનલી આપણે ખુશીના સમાચાર છે. તમને રસ્તામાં મેં કીધું તું ને કે આપણે કઈ તાતા સુરભીન મમ્મી વરી ના પાડી દીધી.
જો ભાઈ, ખુશીનો બર્થડે હતો.
કીનો?
ખુશીનો.
ખુશીનો. હા અમારે જલાભાઈ કે ખુશીનો બર્થડે, તો એ ખુશીની વાત છે ભાઈ, એવું કંઈ નથી. પણ આપણે સુરભીબેનનો પહેલો નંબર આવ્યો છે કઈ પરીક્ષા કહેવાય બે?
પ્રથમ સત્રની.
હા, પ્રથમ સત્રની, એટલે કે ટૂંકમાં 11મા ધોરણનું કોમર્સનું અડધું વર્ષ એનું પૂર્ણ થયું છે. અને આજ ખેરે પણ સુરભીબેન પેલા નંબરે આવ્યા છે એની સ્કૂલમાં અને 94.57 કે કેટલા ટકા છે?
57 57.
હા, 94.57% લઈ આવી છે. અને આજુ ખેરે થોડીક બીક લાગે એવું થઈ ગયું હતું સુરભીના રિઝલ્ટમાં. મને ખરેખર થોડુંક એમ હતું કે લગભગ એટલા ટકા નહીં આવી શકે. અને એનું કારણ તમને કહું, સુરભીબેનને હોસ્પિટલે લગભગ થકવી દીધી હતી અને સુરભીને થકવી એના કરતાં સુરભી અમને વધારે થકવા હતા. કેમ કે સુરભી હોસ્ટેલમાં મૂકી આવીને એટલે આઠમો દી નતો ઉગતો હોસ્ટેલમાં, એટલે આઠમા દિવસની રાત એને આપણા ઘરે હોય એવું તો એનું લગભગ 3-4 મહિના આવેલું. પછી આપણે વીડીએમ લેવાનું સુરભીને બંધ કરી દીધું હતું ને સુરભી ઘરે જ હતી. એટલે આ સત્રમાં સુરભીબેન લગભગ હોસ્ટેલે 1.5-2 મહિના તો પૂરા કર્યા હોય કે ના કર્યા હોય કે નહીં સુરભી?
હા, આટલા માન થયા હે.
હા, 1.5થી 2 મહિના, 6 મહિનામાં 1.5થી 2 મહિના પૂરા કર્યા હોય કે ના કર્યા હોય એટલું જ સુરભી હોસ્ટેલમાં રહી. બાકી માંદી હાજી જ રહી હતી. તાવ આવે ને શરદી થાય ને લોહીના ટકા ઘટે ને B12 ઘટી જાય ને ઉધરસ ચાલુ થઈ જાય ને અડધું માથું દુખે ને માઇગ્રેન થઈ જાય ને બહુ જ આજી બધી તકલીફ હતી હતું. છેલ્લે જામનગરના ધક્કા પણ આપણે ખાધા હતા 2-3, સારી હોસ્પિટલનું ઘણા બધે કીધું હતું. તો આવી બધી કાંઈ કરતાં કરતાં સુરભીએ અડધું વર્ષ એનું 11માનું પૂર્ણ કરી લીધું અને ફાઇનલી રિઝલ્ટ પણ આજે 3 તારીખે આવ્યું છે. બહુ જોરદાર રિઝલ્ટ, પહેલા નંબરે પાસ થઈ ગઈ છે. તો એ વાતની ખુશી આપણે ટૂંકમાં તમને કહેવાની હતી, પણ સુરભીની મમ્મી રોક્યા હતા એટલે પછી કે આપણે ઘરે જઈને કહેવું. તો આ કંઈક ખુશીની વાત છે. અને અમારા રાજુભાઈ તો હવે અહીંયા ઘેરે શું કામ કરતા હોય રાજુભાઈ?
બસ જો આમ આડા પાડેડાને ખડેલાને છોડીને વાથી વાન વાથી વાન એવી રીતે.
હા, તો અમારે રાજુભાઈ બસ 2 દિવસે એ સંભાળ્યું હે. ટૂંકમાં બે દિવસે કામ કંઈ થાય એમ હતું નહીં, ગારા પડે વાડિયુંમાં, વીણવાનું ઉકલતું નથી, એટલે અમારે પછી આવા હોય કરવાના. અને અટાણે જો બા કામે હે ને અમે બધા વાપરીએ છીએ, અહીં 10,000નો ચાંદલો કરીને ઘરે પૂગી આવ્યા છે. ઘટતી હટતી વસ્તુ હોય ને ભાઈ બધી લેવી પડે. તો હવે આપણે ટ્રેક્ટરથી ખેડવાનું ચાલુ કરવાનો વિચાર છે. અને ધાણામાં હજી એક નજર મારવી છે. વીરા કાકા આગળ જ ફોન આવ્યો હતો, મારે એ કેમ હતું કાલ કે દવા છાંટવી છે, એટલે ગઈકાલે એને એવું વિચાર્યું કલંજીમાં એ કે મારે કાલ દવા છાંટવી છે સર્વનાશ ખડની.
હા હા, કલંજી. હા, નીકળી ગઈ.
આજ હવે જોયું તો લગભગ ઉગી ગઈ હોય, 100% જેવી ઉગી ગઈ કે હવે મારે દવા છાંટવાની જીગર ના લ્યા. બાકી જીરું અને કલંજીનું બી હાવ માથે નાખેલું હોય એટલે એ વહેલા ઉગી જતા હોય. આપણા ધાણા થોડાક ઊંડા ગયા છે, નકર આજ દેખાતા હોત. હાથ રાયતું વયું ગયું છે, આવે એ આઠમી રાત છે, પણ કાલ અંદાજ છે કદાચ કોક કોક જગ્યાએ દેખાવ હોય દેખાય ને કાલ આપણે એમાં સર્વનાશ દવા છાંટવી, કાલ છાંટવી છે લગભગ હોય 100% સવારમાં ઉઠી અને આપણે હા, એ ત્યાં પવન ના હોય અને વહેલી સવારમાં લાગી જાય ને તો ત્યાં મથલ 2 વીઘા વવાણું છે, ત્યાં જોહે 4-5 પંપ એ છાંટી લેવું.
સર્વનાશ આપી સવારમાં 2 કલાકમાં જ
અને બાકી જો ખંભાળિયાથી આવીને ડાયરેક્ટ હવે ચા, ઘરનો ચા પીવો પડે ભાઈ. તો હાલો ચા પી લઈ, તમારે કોઈને ચા પીવો હોય તો હાલો.
અમે આજ ગયા હતા સુરભી માટે બધી ખરીદી કરવા ને અમારે વિરેનભાઈ ને જલાભાઈ ભેગા પી ગયા.
હે
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પેલા એ પી ગયા ને અમારે સુરભી નો હે ને પહેલો નંબર આવ્યો બા.
હે હા, તો સારું.
એટલે પછી મેં છૂટ દઈ દીધી હતી, હું કહું તારે જે લેવું હોય લઈ લે, પણ પછી ઈની કઈ ના લીધું, એને લેવાનું હતું ને જ લીધું. એને લેવાનું હતું ને એક કે તો એક કે નાઇટ ડ્રેસ લઈ દઉં, લઈ લઉં, પછી એ ના મેળાવ્યો લેવાનો.
હા હા, ના આવ્યો. હા
હું કહું હવે કંઈક વાત, નકર આવો લેવો તો આ પહેરે ફોરા ફોરા.
હા, એ પોસા પહેરવા
હા, હું કઈ એને કપડા નથી લીધા, એક સ્વેટર લીધો.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય છોકરા હવારમાંથી ગયા હતા, 3 વાગ્યા હે. આ બધું થોડું થોડું લઈ લીધા હતા.
4 વાગ્યા ના ખૂટે, એક થી ખૂટે જ નહીં.
ના.
આ પછી આનું પછી એક ધ્યાન દે.
હા.
તો પપ્પાને જમવા બોલાવે. હાલો પપ્પા જમવા.
હાલો ભાઈ, હાલો, હાંજ પડી ગઈ છે. ટ્રેક્ટર હાંકતો હતો, હાથ પગ ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયા છે આપણે ને ખાઈ લઈ. ઘૂઘરા ખાધા હતા, ભાવે એમ તો નથી. બે બે ડીશ મારી હતી, હવે એક જગ્યા નથી, બધાને ધરાર ધરાર ખવડાવવા જેમ છે. ઓલું કે મારે નથી ખાવાનું, ઓલું કે મારે નથી ખાવાનું. બાને કોઈ કીધું ને બાઈ બધાના ધબેડિયા કરી નાખ્યા રોટલા. Let's go, ચાલો ખાવા.
એટલે મારા ને ભાઈના ભાગના રોટલા પપ્પા ખાહે આજ.
પપ્પાને ઉણપ નથી, નકર પપ્પા દાબી જાય, પણ પપ્પા નહીં પેટ ભર્યું હે. ઘૂઘરા પાછા બે ડીશ તમે ખાધી અને એક તાર મમ્મી ઘૂઘરો એ કે બીજો મારથી હવે આ છેલ્લો નહીં ખૂટે, એક વીરેને દઈ દીધો.
હા.
એટલે મારે બધે જ વધારે થઈ ગયા હતા. એટલે હવે ખબર નહીં ભૂખ જરાય છે નહીં, પણ તોય ખાવું પડીએ. અને કાલે આનો ભાઈ મેં ધરું માર્યો તો આ હે ખજૂર પાક, પ્યોર ઘી છે જો આમાં બધામાં. અને કાલ ખબર નહીં શું થયું હોય ને, એ રાતે ભૂખ લાગે ભૂખ લાગે, નીંદર ના આવી. 3:30 વગાડ્યા હતા રાતના, નીંદર ના આવી. પછી એમાં વચમાં 2-3 વાર ખજૂર ખાઈ ગયો. આ ભૂખ જ લાગી રાખે, પેટમાં વાઈટ થાય. ટૂંકમાં એક રોટલા ઉપર ખાધું હતું મેં સાંજે વ્યારુમાં, તો એ નાઇટમાં ભૂખ લાગી જ રાખે, લાગી જ રાખે, નીંદર કોઈ ભાવી આવે નહીં. વરી હળી કાઢીને આવું રહોડામાંથી ખજૂર પાકનો વરી લૂંદો મારી જાઉં.
ના, પણ તમે જે વધારે જાગો ને તો ભૂખ લાગે છે.
ના ના, જાગવા હાટું નહીં, નીંદર તો આવવી જોઈએ ને, કરે હું.
હા, એ તો કહું, ગમે એમ તો એ નીંદર ના આવતી હોય તો એ વધારે જાગો ને. અમે તો વાંચવા હાટું થઈને જાગતા હોય, પછી વખ વખ આવે, ભૂખ લાગે.
હા,
મગલી બે.
મગુ ફૂઈનો ફોન આવ્યો છે.
અમારે મગુ ફૂઈને બધાને બિસાડાને બહુ પહેલું છે. હવે એક બાજુ પિત્તને મોડું થાય અને આપણે જો હાથ હમણાં કટકા મોટા સુધી ટ્રેક્ટર દાંતી હાંકતો હતો, એ તો બળિયાર છે એટલે એમાં બહુ વાંધો ના આવે. પણ ધીરે ધીરે મેં કીધું જી હવે કંઈક વાહર ખાઈ જાય ને તો વેલેરા વાવવાનું બહુ મોડું થાય છે, પછી આપણે એન્ડમાં પાણી ઘટવાની બી, એટલે એના લીધે હવે ટૂંકમાં વાવવાનું બહુ મોડું થાય છે. ફટાફટ જો એમ છે કે આ કટકા તૈયાર થઈ જાય ને તો વેલેરું વાવેતર ચાલુ કરવું છે. હજી તો ગારા પડે છે, કરાર જમીનમાં આપણે ખેડાય એવું પોઝિશન હજી પરફેક્ટ થયું નથી, પણ કાલ હવે દાંતી હાંકવી છે તે જી કંઈક વાહર ખાઈ જાય, હવા ખાઈ જાય તો હુકાતું થાય. તો હવે 2-4 દિવસની અંદર મેળવે ને તો વાવવું હે, પછી ઢગલા ખોલવા હે. ઢગલામાં અંદર બીક લાગે, એક તો માંડવાના ઢગલામાં બાવા હે, એટલે એ એના હાટું થઈ અને એક આ વાવેતર જો વેલેરું થઈ જાય ને તો પછી એના કામ થાય. વાવેતર થઈ જાય પછી માંડવ્યું ચોખ્ખું કરવાનું ને તે બધું પછી હાયલું રહે. એટલે કાલ ધાર દેવી હતી, હલરમાં નાખવી હતી માંડવી, પણ પછી આ ભેજું માર્યું કે હવે પહેલા વાવવાનું કામ કરી લઈએ.
આગળ રમેશ કે કે ઈ કઈક ખબર ગયા હતા છોકરાને કઈક લેવાનું હતું, સુરભીને કઈક હતું ને ઝીણકા છોકરાઓને કઈક આજ કપડા લેવાના હતા. ઈ રોટલા પડ્યા હતા, હું કમ પાંચ તમે કરી નાખી. ઈ કાકા ગયા એટલું કોઈ ખાવા નહીં દે, હું કઈ ઘૂઘરા ખાધું હવે.
ઘૂઘરા ખાધા નહીં, મોડા મોડા ખાધા ને 2-2:30 વાગે એટલે.
હા, તે હું કહું તો મને વહેલું કહ્યું હોત તો ઓછા કરત રોટલા.
હવે હવારે વઘારીએ કરી નાખી.
આપણે ખાવું.
અમે હવે કે હું ને તમે મંગળવાર રહી હતી, અમારે ખાવાનું ના હોય, સુનલ ને છોકરાનું કઈ નક્કી ના હોય. હા, તે હે તમુન દઉં તમુન દઉં એ આટા સુલામાં આવે.
હાલો ભાઈ, તો જો રોટલા બા કહે ને એની વધારે થઈ ગયા છે, કોઈને યારું કરવા હોય તો હાલો, અમારે અમે વધવાના હે.
વધારે તો ખાઈ જાય, બીજું તો શું કરું?
ભૂખ ના હોય તો કેમ ખાવા?
તો જે લોકોએ કોંગ્રેચ્યુલેશન્સ કીધું હોય આ વિડીયો જોઈને તો બધાને thank you.
હા, અને સુરભીબેનને બહુ સારામાં સારા ટકાએ કહી હકી અને ટૂંકમાં માંદી ને માંદી રહી હતી. પછી તમે વીડિયો લેવી બંધ કરી દીધી હતી, મેં રૂંઢે તમને કીધું એ પ્રમાણે. હોસ્ટેલે આ સિઝનમાં 6 મહિનાની અંદર સુરભી 1.5થી 2 મહિના રહી હોય કે ના રહી હોય, એટલી માંદી હતી, ઘરે ને ઘરે વધારે રહેતી હતી, તો એ ટૂંકમાં પાસે થઈ ગઈ, પેલો નંબરે લઈ આવી, તો એનું અમને ટૂંકમાં ગૌરવ છે. હા, એટલે ટૂંકમાં હોશિયાર છે ભણતર બાબતમાં. એને ગમે એકવાર વાંચી લઈએ કે એકવાર સાહેબ કહી દે એટલે એને મગજમાં અંદર ઠસાઈ જ જાય, એ પછી નીકળતું નથી. અને અમને અહીંયા બીક લાગે કે સુરભી એવડી માંદી ને માંદી છે તો હું થાય જ ખેર એમ.
હા,
દસમામાં આમ નામ થયું હતું કાં બા?
હા, પછી આપણે શું એમ થાય કે એને આમાં પછી ભણતર થોડી હોય જાય ને બધું આપણે થોડુંક પ્રોબ્લેમ થતો હોય.
હા હા, એટલે ટૂંકમાં આપણે બીક લાગે કે એવડી માંદી રહીએ, હોસ્ટેલે રહી ન થકતી, વાંચી ન થકતી, ભણી નથી શકતી.
હા હા
હવે ઘેરે હોય એટલે ભણીએ ના શકે, એટલે બીતા બીતા ટૂંકમાં તો જો આ 6 મહિના આ વેકેશનનો એન્ડ આવી ગયો અને હવે કાલને પરમ દિવસે જવાનું છે હોસ્ટેલમાં.
હા હા હા
અને આજે રિઝલ્ટ આવ્યું હે, તે રિઝલ્ટ જોઈને બહુ ખુશ થઈ ગયા. કાલે જ આમ તો હું સુરભીને પૂછતો હતો કે સુરભી શું થાય આ વખતે રિઝલ્ટ કેવું આવીએ, તો સુરભીને થોડોક ભરોસો હતો, વાંધો નહીં આવે કે નામે આવીએ.
હા
સુરભીને મને કાલ પરમ દી એમ કીધું હતું, મેં કીધું તો તો વાંધો નહીં આવે, સુરભીને ભરોસો હોય એટલે પછી આપણે ભાઈઓ ભાઈઓ હા બીક નમરે પછી એમ.
હા હા. કઈ સુરભીના બાપુ સુરભીને બહુ બીમારી હતી ને તઈ પોતે એમ કહેતા કે સુરભીને ભણવામાં આગળ વહી જાય પણ હવે કદી બીમારી બહુ થાય છે, એનું શું કર્યું હવે એ કે નકર આમ કે આગળ ભણવામાં નીકળી જાય એમ છે ટૂંકમાં.
હા, બીમાર થઈ જાય જઈને તઈ. હા
હું કહું ભગવાનની દયાથી હું કહું માતાજી નાઈ જાય ને તો વાંધો નહીં આવે.
હા
થોડું જાજુ તો માંદા બધા થતા હોય પણ આને વધારે બીમારી થઈ ગઈ હતી ને એટલે બધાને બીક થોડી વધારે લાગતી કે આને પાછળ રહી જાય તો કઈ નક્કી ના કહેવાય એમ.
હા કહું તો હા આજ ખેરે, હા આજ ખેરે ટૂંકમાં વધારે આવેલું એમ.
હા, આજે વધારે.
ખબર નહીં, એક તો બીકનું માર્યું એની સાયન્સે રાખ્યું નહીં કે હવે એમાં વધારે મહેનત કરું ને માંદી ને માંદી રહીશ તો સાયન્સમાં હાવ પાછળ રહી જાય કે, એટલે એ બી કે એની કોમર્સ રાખ્યું હે.
હા હા, રહી જાય. હા
પણ કોમર્સ રાખીને આમ તો એનો ટૂંકમાં પહેલેથી જ ઈચ્છા હતી કે સાયન્સ કરતાં કોમર્સ જ રાખવું હે.
હા.
અને સુરભીને પહેલેથી જ હતું કે મારે ડૉક્ટર કે એન્જિનિયર તો પહેલેથી બનવું જ નથી, એ ફાઇનલ હતું એમ. ગમે એ બીજી કોમ્પિટિશનમાં આગળ જવું હે અને એમાં જ આગળ નીકળવું હે, એનું ફાઇનલ ડિસિઝન હતું. એટલે હવે બસ આપણે એને ટૂંકમાં જે ઈચ્છા હતી ને એ જ રાખવા દીધું હે અને એ જ ભણે હે. હવે જોઈએ આગળ જેવી.
ને આમ છોકરા છોકરીઓમાં બધું પરિવાર બધો એમ તો આગળ પીડ્યો જાય છે, વાંધો નથી.
હા હા હા, કાકાની છોકરીઓ.
મારતીભાઈની છોકરી એ આજે 8-9 વર્ષ થયા એ નોકરી કરે.
હા
પાછી મીરા કે એને નોકરી આવી ગઈ, એ મહિના દોઢ મહિનામાં એ હા લાગી જાય.
હા હા, ટૂંકમાં બધું લાગી જ જવાની.
પછી ઓલી છોકરી એ હોશિયાર બહુ છે, એ કાંઈ બહુ કરે છે.
હા હા, બધું હજી જે ભણે છે એ મહેનત કરે છે, જે તૈયારીઓ કરે એની રીતે લગભગ નીકળી જાય એવા ટૂંકમાં ટકાવારી.
હા હા હા. એ છોકરાએ બધા મહેનત બહુ કરી. અમારા છોકરા પછી અમારે નહીં ના એ બધાએ મહેનત કરી તો અહીંયા આગળ આવ્યો ને કે હા, તો જ આગળ આવી શકે, નકર તો ના જ આવે એમ.
હા, ભણવામાં ને નકર ના આવે. અને ખેતીમાં તો હવે જોઈએ છે, જો આવી હાલત થઈ છે ખેડૂતની, એટલે ખેતીમાં હારાવેટ છે નહીં.
હા હા
દર વર્ષથી દર વર્ષ આખી ચોમાસાની પેટર્ન બદલાઈ ગઈ છે.
હા.
કુલ્લુ મનાલી જવું ના પડે, 40-50 હજાર રૂપિયા નાખીને કે કુલ્લુ મનાલી જવું, એના કરતાં 10,000ના ખર્ચા કાગળમાં કરી નાખી તો કુલ્લુ મનાલી જ છે આપણે અહીંયા. એટલે આ વર્ષે હાલત એવી જ હતી ભાઈ. તો જોઈ કુદરતની જેવી મરજી ભાઈ, આમાં કંઈ આપણું હાલે નહીં. અને છોકરાઓને ભણવામાં આપણે બને એટલી મહેનત કરી છે અને એ એની રીતે મહેનત કરે છે અને રિઝલ્ટ લઈ આવે છે, એટલે આપણે ભરોસો છે કે ભણીને આગળ નીકળી જશે અને એને ખેતીનો વારો નહીં આવે.
હા, આપણે કરી પણ પ્રજાને ના કરવી પડે તો સારું કહેવાય.
હા, હવે આ દિવસો જોતા એવું લાગે છે, બાકી નકર ખેતી એ સારી જ છે, થોડું ધ્યાન દઈને કરીએ તો કંઈ વાંધો નતો.
હા, ખેતી સારી છે. હા.
પણ હવે આ બધું જોતા ટાઈમ તમે સાચવી ના હગો ને ટાઈમ સાચવતા ખર્ચા ચડાવતા એ કદાચ હાથમાં ના આવે તો આ વર્ષની જેમ ના આવે, નકર આ વર્ષે દવા દારૂ બિયારણ સુપરું ખાતરું ની મહેનત અને ખર્ચા અનહદ ચડી ગયા હતા અને છેલ્લે જો એ હાથમાં આવેલ કોળીઓ છીનવાઈ ગયો. તો ખેતીમાં હવે આ ટાઈપનું થઈ ગયું. પછી તમે માંડવીનું કયો તોય ભલે ને ધાણા કે જીરું શિયાળુ પાક કયો તોય ભલે, એમાંય હોળી ઉપર માવઠા ઘણી વખત ધાણાના ભર ઉપર પણ પલરલ છે, વરસાદ થયેલ છે એમ, એવી હાલત છે. હાલો તો રહી રહીને હાંજે હાંજે વધારે વિડીયો બની જાય છે આપણો. ફરી ફરીને સુરભીબેનને જેટલા લોકોએ પણ કોંગ્રેચ્યુલેશન કીધું એ બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very much. અને આ સાથે હાલો વ્યારું કરવા અને બાકી કરી દઈએ વિડીયોનો એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.
જય શ્રી કૃષ્ણ.